ત્વમેવ સર્વં મમ રંગદેવ. ન યાચે કદા પાઈ પૈસો અનાજ, ન વા વસ્ત્ર વા અન્ય એ સંતરાજ. ભજંતા બધું અર્પતો દ્વાર આવે, ભજુ પાદુકા રંગને આર્ત ભાવે, ભજુ પાદુકા રંગને આર્ત ભાવે. નારેશ્વરના નાથ શ્રીરંગ અવધૂત મહારાજે પહેરેલી તથા પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તકનું પ્રકાશન કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ 52 સ્થાનો પર શ્રીરંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં શ્રી પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીનો મહિમા વર્ણવતા વિદ્વાનોના લેખોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આપણે શ્રી રંગલીલામૃતની ભેટ આપનાર પોરના રંગસેવક આદરણીય ગોવિંદભાઈ ઉપાધ્યાયનો પાદુકા મહાત્મ્ય વર્ણવતો સુંદર લેખ સાંભળીએ. ગુરુ પાદુકાજીનું મહત્વ. સંતોના તો ચરણો જ પૂજાય અને સંતની પાદુકાઓ એ સંતના ચરણોનું પ્રતીક છે. એટલે તો સંતોની દર્શન મૂર્તિઓ કરતાં સંતોની પાદુકાઓનું મહત્વ વિશેષ છે. સંતોએ ચરણો વડે સ્વયં ચાલીને વિચરીને સંસારના સંતાપો દૂર કર્યા છે. અદ્વૈત શિરોમણી ભગવાન આદ્ય શંકરાચાર્યજી, પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ, પૂજ્ય શ્રી રંગ અવધૂતજી વગેરે સેંકડો સંતોએ આર્યાવર્તના એક ખૂણેથી બીજા ખૂણે સ્વચરણો વડે સ્વયં ચાલીને સનાતન ધર્મનો ધ્વજ દિગંતમાં લહેરાવ્યો છે. સત્યનું ધર્મનું પ્રસ્થાપન કર્યું છે. માટે સંતના ચરણો મહત્ત્વના છે, પાદુકાજી મહત્ત્વના છે. શાસ્ત્રોએ પણ નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરપાદુકાભ્યઃ આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્યઃ એમ ગાયું છે. સંતને ચરણે 68 તીર્થ રહ્યા છે એ વિધાન યોગ્ય જ છે.
ઘણીવાર શિયાળામાં પૂજ્યશ્રીના ચરણ તળિયામાં ચીરાડો પડતી અને પીડા થતી ત્યારે હું એ શ્રી ચરણોના તળિયાએ કોકમનું ઘી ઘસતો. ત્યારે પૂજ્યશ્રી રમૂજમાં કહેતા કે આ તો પરિક્રમાની પ્રસાદી છે, સંતને ચરણે 68 તીરથ કહ્યા છે ને તે આ. આમ પરહિત માટે, જનહિત માટે, વિશ્વ કલ્યાણ માટે કાંટા કાંકરાવાળા માર્ગો ઉપર પ્રવાસ કરી પોતાના પગના તળિયામાં ચીરાડો પડે, પીડા થાય એની પણ પરવા ન કરનાર એ સંતના ચરણોથી વિશેષ વંદનીય અને વિશેષ પૂજનીય વિશ્વમાં બીજું શું હોય? એટલે જ પાદુકાઓ એ સદગુરુનું, સંતનું આત્મ સ્વરૂપ છે. જેણે સંતના ચરણ પકડી લીધા, જેણે સદગુરુની પાદુકાજીનો આશરો લીધો, જેણે સંત ચરણ પાદુકાજીનું શરણ શોધ્યું, તેની હંમેશા ઉર્ધ્વગતિ થાય છે, ઉન્નતિ થાય છે. અરે ઉર્ધ્વ આકાશમાં ઉડ્ડયન થાય છે. આધ્યાત્મિક માર્ગના અનંત આકાશમાં ઉડ્ડયન કરવા સાધકે સંત ચરણ પાદુકાઓ પકડી લેવી જોઈએ. શ્રી ગુરુલીલામૃતના કર્મકાંડમાં આવતો અછૂત ભક્ત તંતુક આ વાતનું એક જ્વલંત દ્રષ્ટાંત છે. એણે સ્વામી મહારાજની ચરણ પાદુકાઓ પકડી લીધી અને એની ઉર્ધ્વગતિ થઈ, આત્મજ્ઞાન લાધ્યું. સર્વત્ર સદગુરુના સ્વામી મહારાજના દર્શન થયા, દ્વૈતનો ધ્વંસ થઈ ગયો. આમ સદગુરુ પાદુકાનું શરણું શરણાગતની ઉર્ધ્વગતિ કરે છે. આમ ગુરુ પાદુકાજીનું મહત્વ છે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
શ્રવણમ કીર્તનમ ચૈવ, શ્રવણ કીર્તન અને વળી પછી પાદ સેવન આવે. તો શ્રવણ ભક્તિ એ પહેલી એટલા માટે કઈ છે કે કાનને પવિત્ર. આપણે જયારે આ કર્મ કરાવવા બેસીએ છીએ ત્યારે આપણને આપણા ગૌરદેવ શું કરે છે? લાવા હાથમાં પાણી લો અને જમણા હાથની બે આંગળી બોળીને આંખે અને કાને લગાડી આપો. ઉદકો સ્પર્શ, આપણે લગાડ્યું, પણ કેમ લગાડવાનું છે, શા માટે કહ્યું લગાડ્યું? પણ એની પાછળ એવો સુંદર અર્થ છે કે તમે સત્કાર્ય કરવા બેઠા છો, તો એ કાર્ય વખતે આંખ અને કાન પવિત્ર રાખવું જોઈએ. કાન આંખને બગાડી નાખે, આંખ તો મીચી દઈએ પણ ધબ ધબકારો થાય તરત કાન આમ લઈને આંખ ઉઘડી જાય. એમ બેઠા હોય ધ્યાનમાં અને પાયે કોઈ ખનન ખનન 2 રૂપિયા નાખ્યા એટલે તરત આંખ ઉઘડી જશે આપણી. આંખને બગાડનાર કાન છે, એટલે પહેલી ઇન્દ્રિય કાનને એટલે કહ્યું છે કર્ણ નેત્ર ઘ્રાણેન્દ્રિય સદા પવિત્ર રાખ. આંખ કાન ને નાખયા પ્રથમ બગાડે મન.
મન બગડે બગડ્યું બધું તન વર્તન જીવન. મન બગડ્યું એટલે બધું જ બગાડી નાખ્યું. એટલે આંખને આપણે પવિત્ર રાખવાની. તો એ કેવી રીતે રહે? કે પાણીથી ઓછી પવિત્ર થાય છે, નહીં તો ધોઈ નાખીએ દરરોજ આપણે. પણ એટલા માટે આંખમાં ભગવાનને બેસાડી દેવાના. જો ગુરુ મહારાજને આંખમાં બેસાડી દઈએ તો આંખમાંથી બધું સુંદર સુંદર દેખાય. એ આવીને આંખમાં શું કરે? આંખમાં વસીને એને નજરું તો બાંધી મારી, જાદુ તો એવો ચલાવ્યો કે જ્યાં જ્યાં મારી દૃષ્ટિ નાખું ત્યાં ત્યાં એ જ દેખાયો. જંગલનો યોગી આંખમાં આવીને સમાયો, એ અવધૂત યોગી મારી આ આંખમાં સમાયો. એક વખત એને આંખમાં બેસાડી દો, પછી જ્યાં જ્યાં દ્રષ્ટિ નાખીએ ને ત્યાં આપણને એ જ દેખાય. પછી આંખમાંથી એને કાઢવા માટે અંજન આજાને કાજલ આજાને ભાતી ઘર સૂર મોનંખાયો. અરે ઔષધિ કેરા પાટારે બાંધ્યા, પણ તો એના રોગ દૂર થાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. પછી કોઈ એને દૂર ના કરી શકે. આખડી કેરા વૈદડા આવ્યા ને તેને મેં ડોળો બતાવ્યો. જુઓ તો ખરા ભાઈ, મારી આંખમાં શું છે? મને તો બીજું કશું દેખાતું જ નથી. અરે આંખો જોઈને ચમક્યા એ વૈદડા, કોઈથી ના રોગ પર ખાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. અને આગળ કે છે કે જ્યારથી આ આંખડીમાં વસ્યો છે યોગી, આંખનો ચાળો બદલાયો. એની આંખનો ચાળો જ બદલાઈ જાય. અરે નેણ ને વેણ મારા પલટેલા જોઈને બાળક બહુ હરખાયો. જંગલનો જોગી આંખમાં આવીને સમાયો. એક વખત ભગવાનને બેસાડી દો આંખમાં, જો કેટલો આનંદ આવે છે. કશું જ ખરાબ નથી. ગુરુ મહારાજ કહેતા કે દુઃખ વળી ક્યાં છે? સૂરજની પાસે તો પ્રકાશ જ છે. તમે સૂરજની પાસે જાઓ, સૂર્યનારાયણ પાસે, એ સૂર્યનારાયણ મારે જરા દવા કરવી છે, થોડું અંધારું આપો, તો કઈથી લાવી આપવાનો છે? આપવું હશે તોય સૂર્ય પ્રકાશ સ્વરૂપ છે, એની પાસે અંધકાર રહે જ ના. તેમ ભગવાન સુખ.
ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.